સેવા એ લોકોની મદદ કરવાનો એકમાત્ર રસ્તો નથી, તે આત્માની પ્રેરણાનું પ્રતીક છે, જ્યાં બીજાની ખુશીમાં આપણો આનંદ સમાયેલો છે. આ વાત સાથે સુખી સંપન્ન જીવન ગાળતા રાજકોટના ઉદ્યોગપતિ શ્રી ગણેશભાઈ ભીમજીભાઈ રંગાણી. છેલ્લા 34 વર્ષથી રાજકોટમાં ઉદ્યોગ જગતમાં આગવું સ્થાન ધરાવતા શ્રી ગણેશભાઈ 2000 કરતાં પણ વધુ પરિવારોને સાથે લઈને ચાલે છે. કહેવાય છે ને કે મોરના ઈંડા ચિતરવા ના પડે, તેમ શ્રી ગણેશભાઈના પરિવારજનો જ્યારે સેવાકીય સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે, ત્યારે તેઓએ પણ જરૂરિયાતમંદ લોકોની સેવા થકી જીવન સાર્થક કરવાનો નિર્ણય કર્યો અને તેમના સદવિચારથી તેઓને મળ્યો સદભાવના વૃદ્ધાશ્રમનો માર્ગ. છેલ્લા 15 વર્ષથી સદભાવના સાથે રહી નિરાધારનો આધાર બની રહેલા શ્રી ગણેશભાઈ વૃક્ષારોપણ અને વાર તહેવાર, જન્મદિવસ કે તિથિ પર સદભાવના દ્વારા ચલાવવામાં આવતા નિસહાય નિરાધાર વડીલો માટેના વૃદ્ધાશ્રમમાં અવશ્ય યોગદાન આપવા જાય છે. પરંતુ હવે જ્યારે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા નિસહાય વડીલો માટે સદભાવના ધામ બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે તે સેવા યજ્ઞમાં પણ શ્રી ગણેશભાઈએ તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ વાલીબેન ભીમજીભાઈ રંગાણીના સ્મરણાર્થે એક રૂમનું યોગદાન આપી તેમનું જીવન સાર્થક કર્યું છે.
અમે રંગાણી પરિવાર ભાઈઓએ નક્કી કર્યું કે આમાં આપણે એક કાંઈક ને કાંઈક અનુદાન આપીએ. અમે એક રૂમનું અનુદાન આપેલું છે. એના વૃદ્ધાશ્રમની ખાસ ખાસિયત જુઓ તો જે ઘરે આપણે આપણા માવતરને ન હાંચવી એવા ડાયપર બદલાવવાળા પેશન્ટ લગભગ 50થી વધારે હાંચવીને બેઠા છે. એ જોઈને આપણને ખૂબ જ આમ લાગણી થઈ ગઈ.
નિસહાય વડીલોનો આધાર બની રહેલા સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રાજકોટ જિલ્લાના પડધરી ખાતે રાજકોટ જામનગર હાઈવે પર નિસંતાન નિરાધાર વડીલોને વિનામૂલ્યે આજીવન આશ્રય મળી રહે તે માટે 30 એકર વિશાળ વિસ્તારમાં 5000 વડીલો માટે 1400 રૂમની કેપેસિટી ધરાવતા ભવ્યથી અતિભવ્ય અને સુવિધાઓથી સજ્જ સદભાવના ધામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ સેવાકીય પ્રવૃત્તિ માટે આર્થિક પડકાર ખૂબ મોટો છે, જેથી સદભાવના ધામમાં એક રૂમનું યોગદાન આપી તમે પણ બની શકો છો પુણ્યના ભાગીદાર. હવે નહીં રહે વડીલો નિસહાય કે નિરાધાર. વડીલોની સાથે છે સદભાવના ધામ.